મિત્રો, આ એક જગ્યાએ ટી શર્ટ ગોતતા હતા. સેમ ટી શર્ટ જોવો તમે, આ ખાલી જો, આ ટી શર્ટ જો, આ ટી શર્ટ જો હે ભાઈ, મસ્ત મજાના જો ખાલી. તો આમાંથી હું એક બધું પસંદ કરું મિત્રો, મસ્ત મજાનું છે. અહીંયા એક રેડ કલરના આ છે ફ્રૂટ સલાડ, મોહનથાળે રોટલો હે, રોટલી. જય દ્વારકાધીશ મિત્રો, જય માં સોનલ. કેમ છો મિત્રો? બધા મજામાં? તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારો આપણા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે મિત્રો, કેટલા વાગ્યા? અત્યારે પાંચ જે વાગી ગયા. અમે લોકો ચા પીવા માટે નીકળી ગયા છે. લીપ બીપ ને બધી આવી ગઈ છે, આમ તમે તમારે જોઈ શકો છો. આપણે હાલો અત્યારે જઈએ પેલા રજવાડીમાં ચા પીવા માટે, પછી ક્યાંક મોલ બોલમાં જવાનું જઈએ. પેલા આપણે ચા પીતા આવીએ ને પછી કંઈક કરીએ મિત્રો. તો ભાઈ, મસ્ત મજાનું વાતાવરણ છે, મસ્ત મજાને તડકો બડકો નીકળ્યો છે ને અમે લોકો નીકળી ગયા. જો ભાઈ, મસ્ત મજાનો તડકો એક નંબર છે ભાઈ. અત્યારે જાય ભાઈ પેલા ચા પીવા માટે, પણ રજવાડીની મિત્રો, રજવાડીની આમ જો ખાલી વાતાવરણ જો ખાલી ભાઈ, કઈ ઘટે જ ના. અમે ચાલતા ચાલતા જઈએ છે ભાઈ. ભાઈ, મસ્ત મજાની રજવાડીની ચા પીવા માટે મિત્રો પહોંચી જાય છે. આ છે રજવાડી ભાઈ, મસ્ત મજાની આપણે ચા મગાવી લીધી છે. ચા પીવામાં મિત્રો જે મજા આવે તમારી પાસે ભાઈ સાહેબ, ચા એટલે ચા મિત્રો એક નંબર. રજવાડી લોકેશન મિત્રો, આંબેડકર સર્કલ જોઈએ, આંબેડકર સર્કલ. ભાઈ, મસ્ત મજાની રજવાડીની ચા પાણી પીને સીધા પહોંચી ગયા Zudio માં. જો ભાઈ, મસ્ત મજાનો અહીંયા Zudio હે ભાઈ. હવે અંદર આપણે બીજું કંઈ કામ બામ તો હે નહીં, ખાલી જોવા બોવાનું હે, એટલે ખાલી એકવાર આટો મારતા આવીએ અને જોતા આવીએ હું છે બધી Zudio માં. નવો માલ બાલ ક્યાં આવ્યો હોય તો આટો મારતા આવીએ ભાઈ. મિત્રો, Zudio માં અત્યારે મસ્ત મજાનો સેલ હાલે અને અત્યારે અમે આવી ગયા છો એકસો નવ્વાણું રૂપિયા, બસો રૂપિયામાં ટી શર્ટ હે ભાઈ, મસ્ત મજાના. જો ખાલી તો આમાંથી હું એક બધું પસંદ કરું મિત્રો, મસ્ત મજાનું છે. અહીંયા એક રેડ કલરના છે, બ્લેક તો અત્યારે મેં આ પહેરું એ સેમ, એટલે એ તો નહીં પહેરી લેવું આપણે. અહીંયા ગ્રીન વાળું છે અને બ્લુ છે ને જરાક મસ્ત મસ્ત. તો હવે જોઈએ આપણે આમાં એક આગળ શર્ટમાં મસ્ત મને મને ગમી ગયો. હવે જોવો જોઈએ મારી શર્ટ પોલીસ સાઈડે કાં તો શર્ટ હતો હોય. હાલ હું તમને બતાવું શર્ટ મસ્ત મજાનો. મિત્રો, આ શર્ટનું તમને કહું છું, આ જરાક મારે એવું લાગે યાર, જરાક મસ્ત મજાનો જરાક લાગે. બ્લેક પેન્ટ મારી પાસે છે ને ભેગો આ શર્ટ લેવા છે. આ શર્ટનો લાગે તો ભાઈ છે ને મસ્ત મિત્રો શર્ટ તો સારો હોય, હવે એની પ્રાઇસ જોવી પડશે મારી પ્રમાણે કરું પ્રાઇસ જોની ભાઈ જરાક છસો રૂપિયાની પ્રાઇસ બતાવે મિત્રો. હવે લેવાનું થાય કે ના લેવાનું થાય હવે જોઈએ. મિત્રો, આ એક જગ્યાએ ટી શર્ટ ગોતતા હતા, સેમ ટી શર્ટ જોવો તમે, આ ખાલી જો આ ટી શર્ટ જો, આ ટી શર્ટ જો, ખાલી આમ જોવો તમે, સેમ સેમ હે ને. હવે આનું પ્રાઇસ શું છે? એ બાપા, એ બસો રૂપિયા ભાઈ, ખોટ ખાઈ ગયો ભાઈ. મેં મિત્રો લીધું ચારસો રૂપિયામાં લીધું હતું, મેં નડિયાદથી લીધું હતું. આ બસો રૂપિયામાં મળે ભાઈ. જો ખાલી સેમ ટી શર્ટ, સેમ એ સેમ. મિત્રો, Zudio તો પાછા પગલા ભરી લીધા હે ને પાછા નીકળી ગયા ભાઈ. ભાઈ મિત્રો, આ એસ્થેટિક જો ખાલી તમે આમ જોવો તમે, હે ને બાકી મસ્ત. આ બધી વસ્તુ હે ને છોકરીઓ બહુ ખરીદે, એટલે આ બધાને બહુ કમાઈએ ને આ બધાને મોજ આવી ભાઈ. રોજ રોજ નું કેટલું કેટલું થાય તમને ખબર હે? અમને જ ખબર હે ભાઈ, અમે અહીંયા રહીએ ને. બાકી જો નીકળી ગયા પાછા રૂમ તરફ. Zudio બે કપડા સારા લાગ્યા ને, શોર્ટ ને એવા થોડા સમજો હો ને, બસ એટલે પાછા નીકળી ગયા ભાઈ હળવા પગે. અત્યારે જાય પાછા રૂમ તરફ. જો તમે મિત્રો, Zudio રખડી બખડીને ભાઈ સીધા આવી ગયા છે રૂમે અત્યારે. અને હવે ભાઈ જવાનું છે જમવા ભાઈ, કેમ કે ભાઈ ટાઈમ થઈ ગયો ભાઈ. તમને બતાવી દઉં આપણી રોલેક્સમાં પોણા સાત થઈ ગયા ભાઈ. એટલે આપણો ભાઈ કહે છે કે ભાઈ સાડા સાત વાગે જઈએ, તો ભાઈ આજ જવું જોઈએ ભાઈ જમવા. એટલે જતા વહેલા તમને બતાવું ક્યાં જાય. લગભગ તમે ફાઈવ સ્ટાર હોટલમાં જઈને તે નીચે તો જતા નહીં, તો હું તમને બતાવું હાલો ક્યાં જાય, બરોબર. વડોદરાની ટોપમાં ટોપ હોટલ હે ભાઈ, બતાવું તમને, બરોબર. મિત્રો, આપણી સાથે એક મસ્ત મજા અહીંયા અહીંયા જ ઓય. તો ભાઈ મસ્ત મજાના મેં તમને મિત્રો કીધું તેમ સાડા સાત વાગ્યા થઈ ગયા અને અમે નીકળી ગયા ભાઈ ફાઈવ સ્ટાર હોટલમાં ખાવા માટે નીકળી ગયા. હું એકલો નથી, આપણી સાથે બે ધુરંધરો પછી આમ જો તમને પાછળ દેખાણું એક આ ધુરંધર ને આ ધુરંધર. ત્યારે જવાનું હોય ભાઈ મસ્ત મજાનું ખાવા માટે. હવે ગુજરાતી ખાય પંજાબી ખાય એ તો ભાઈ હવે જોઈએ. હા, મારા ભાઈઓ તો એવું કહે છે કે ભાઈ ગુજરાતી ખાવું હોય ભાઈ, તો હાલો ભાઈ ગુજરાતી ખાઈએ, બીજું શું હોય. લોકેશન હું તમને રિવીલ કરું મિત્રો, મેં તમને કીધું તો આપણું લોકેશન આવી ગયું ફાઇનલી. જો આપણે જવાનું છે કાઠિયાવાડી દરબારમાં ભાઈ, આગળથી ક્યાંકથી નીચે જવાનું છે, ત્યાંથી ઉપર જવાનું છે. તો હાલો જઈએ, બતાવું તમને જમવાનું છે મિત્રો. મેં રિવ્યુ વાંચ્યા તો એ પ્રમાણે અમે જઈએ અહીંયા. તો હાલો ભાઈ ફટાફટ જઈએ, ટ્રાફિક ન થાય ને પહેલાં. તો મિત્રો એક થોડોક પ્રોબ્લેમ થઈ ગયો હે, કેમ ખબર કે ભાઈ કાઠિયાવાડી દરબારમાં જે ટ્રાફિક હતી ને મિત્રો, અરે મારે વ્લોગને એક ક્લિપ ના લેવાની મિત્રો, એટલો હવે તમે સમજી શકો છો કેવી ટ્રાફિક હશે ભાઈ. ફોન કાઢવાની, અરે યાર બહાર એટલા બધા બેઠા હતા અંદર, કેમ કે ભાઈ પાછો આજ છે રવિવાર મિત્રો, અને ઘણા બધા હતા. હવે તો થોડોક પ્લાનમાં થોડોક ચેન્જ થયો છે. અત્યારે થોડોક આગળ એક સર્ચ માર્યું તો એક કયું હતું, શું નામ હે ભાઈ, ગોકુળિયું કરીને એક રેસ્ટોરન્ટ છે, એ પણ થોડીક સારી રેસ્ટોરન્ટ, બધા કાઠિયાવાડની એક રેસ્ટોરન્ટ છે. તો અમે લોકો ત્યાં નીકળી ગયા ભાઈ. ધુરંધર લોકો બે આગળ ચાલે છે ને હું પાછળ હું.
એટલે જાય હાલો ફટાફટ. હવે તો અહીંયા ગુજરાતી છે ભાઈ, તો અનલિમિટેડ થાળી આપણે મગાવીએ. કાઠિયાવાડી દરબારનો આપણે નેક્સ્ટ વીકમાં ફાઇનલ છે ભાઈ, એ તો હું તમને પાછો બતાડવાનો જ છું, જવાનો જ છું ત્યાં. તો આજે હવે ગોકુળિયુંમાં આપણે ટેકાવી લઈએ, કેમ કે અહીંયાનો ભાઈ કાંઈ મેળ આવ્યો નહોતો ટ્રાફિકના લીધે ભાઈ, પછી નામ જ આવે એવો. અમારે તમારે ખબર તો બે મોટા બિઝનેસ ચાલતા હોય એટલે પછી લાઇનમાં ઊભું રહેવાનું, રાત પડી એની નામ જ આવે. એટલે હવે હાલો જઈએ ગોકુળિયુંમાં. થોડોક વધી ગયું મને ખબર છે, પણ સંભાળી લીધો, બીજું શું હોય. પહોંચી ગયા ભાઈ ગોકુળિયું કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં. અને ભાઈ અહીંયા જઈને હું તમને હે ને મસ્ત મજાનું ગુજરાતી થાળી મસ્ત મજાની હે ભાઈ, તમને બતાવું હું. આમ જો ભાઈ અહીંયાથી મસ્ત મજાનો ચડવાનો હે. પારસભાઈ પેલું પગથિયું ચડે એટલે ખબર પડી ગઈ કે ભાઈ કાંઈક ને કાંઈક સારું હશે. તો હાલો ભાઈ બતાડીએ હું છે જમવામાં. થાળીનો ભાવ તમને બતાડું, લગભગ તો અપો જ હશે, જોયો જાય કેટલો હોય. હા પારસભાઈ હેડો હેડો. ગોકુળિયું કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં ભાઈ ઓપનિંગ જ અમારાથી થયું હોય. આમ જો ખાલી તમે ક્યાંય કોઈ જોવા જ નહીં મળે આખે આખા રેસ્ટોરન્ટમાં. આમ જો ખાલી હારો ભાઈ અમારાથી સ્ટાર્ટિંગ છે ને ભાઈ. પ્રાઇસની વાત હું તમને લાસ્ટમાં કરી મિત્રો, પહેલાં વહેલા હું તમને જમવાનું બતાવી દઈશ પછી કહું તમને, બરોબર. ધુરંધર લોકો બેસી ગયા છે આપણે સામે, આપણે અહીંયા બેસી ગયા ભાઈ. કઈ નહીં હાલો તો બોલાવીએ બાકાજી, બીજું શું હોય. મિત્રો અહીંયા બસો પચાસ વાળી અનલિમિટેડ થાળી છે. જો ભાઈ અહીંયા એક બોડિયું મારેલું હતું, અનલિમિટેડ થાળી જો લખેલું હોય ભાઈ બસો પચાસમાં. સ્ટાર્ટિંગમાં તો ભાઈ પાપડ ને ઈદડા આવી ગયા છે, અહીંયા તો ચાલુ પતાઈ ગયું. કઈ વાંધો નહીં મિત્રો, આખી આખી થાળી ભરાય ને પછી હું તમને બતાવું. ચાલુ એ બંધ થઈ ગયું ત્યાં સુધી મિત્રો હું તમને કંઈ નહીં બતાવે, બરોબર. હાલો તો આખી થાળી ભરાય ને મસ્ત પછી હું તમને બતાડું, બરોબર. જમવાનું મેનુ મિત્રો મારી સામે આવી ગયો છે, હું તમને આખે આખું જો પરફેક્ટ રીતે બતાવી દઉં તો ભાઈ જમવામાં જો પહેલાં તો શાક એ રીંગણા બટેટાનું છે, આ શાક ખબર નહીં શેનું હે, આ ઢોકળીનું શાક હે, આ દાળનું શાક હે, આ ભાઈ કઢી છે, કઢી પાસે દાળ પાસે બે વસ્તુ છે. આ છે ફ્રૂટ સલાડ, આ છે આપણે શું હે ભાઈ, આ શું હે મોહનથાળ હે, રોટલો હે, રોટલી છે, પછી પૂરણપૂરી હે, ના ના નહીં તો ને પૂરી હે ભાઈ. આખી આખી થાળી ભરાઈ ગઈ છે. આપણા કાઠિયાવાડ લોકોને મિત્રો મસ્ત વસ્તુ આવી ગઈ છે. ખાલી ભજીયા ગરમા ગરમ આવ્યા છે અલગ અલગ પ્રકારના ભાઈ, મસ્ત મજાના ભજીયા હે ભાઈ, ખાઈ લઈએ ભાઈ મસ્ત મજાના. આમ જો આટલું બધું તો આમ તમને તમારે ધબધબાવા લાગ્યા ભાઈ. જમીને મિત્રો નીકળી ગયા એટલે મસ્ત મજાનો મુખવાસ તો ખાવાનું થાય ભાઈ. જો ખાલી આમ કઈ ફોકસ થવાનું, લે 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 લે. હમ હવે મજા આવી મજા.
જમી કરવીને મિત્રો ભાઈબંધો મને લઈ આવ્યા છે રાજસ્થાની કુલ્ફીમાં. આમ જોવો ખાલી તમે, એ કે આજ તને હું મસ્ત મજાની કુલ્ફી ખવડાવી દઉં. કે હાલો હાલો મગાવી ગયો ભાઈ, કઈ કુલ્ફી મગાવવાની બોલો. હાલો રાજસ્થાની કુલ્ફી હું તમને મિત્રો ઝૂમ કરીને બતાવી દઉં. જો જો આવા આવા એના બધા ભાવ છે. આમાંથી આપણે કંઈક મસ્ત મજાની એકાદી મગાવીએ ભાઈ. પારસભાઈ કઈ ઓર્ડર કર્યું બોલો? હાલો
આપણે છે ને ભાઈબંધ એક લઈ એક.
એકાદી મસ્ત મજાને ખાઈ નાખી. હું કેવું કુલ્ફીમાં ભાઈ હમણે મગાવી છે ગુલકંદ કાજુ. આમ જોવો તમે, દૈનિકભાઈ ને પારસભાઈ ને ભાઈ એમ જોવો ખાલી તમે, ગુલકંદ કાજુ ખાવાની મોજ કેવી આવે હું તમને ખાઈને કહું ત્યાં સુધી તમને પણ ખબર નહીં પડે ને મને પણ ખબર નહીં પડે.
ના કાકા.
હજુ ટ્રાફિક તો હે મિત્રો. ભાઈ સાહેબ ગુલકંદ કાજુનો જે ભાઈ સ્વાદ હતો ને, ઓ ભાઈ કાજુ તો આમ પડી જતા હતા બટકો ભરીને. ખરેખર યાર ખોટું નહીં કે ભાઈ, હું સાચું કહું, આપણા બ્લોગમાં તમને ખબર ને બધું સાચું જ કહેતો યાર. બહુ મજા આવી મિત્રો ખરેખર યાર. પાંત્રીસ રૂપિયાની હતી પણ વસૂલ હતા ભાઈ. ત્રીસ રૂપિયાની હતી, પાંત્રીસ રૂપિયાની હતી બરોબર. ત્રીસ રૂપિયામાં કઈ એવું બધું નતું, પાંત્રીસ પાંચ રૂપિયામાં કાજુ આવતા હતા, મસ્ત મજાના, મજા આવી ગઈ ભાઈ. હવે રૂમ તરફ નીકળી ગયા તો હવે તો જોઈએ કંઈક બીજું કંઈ ખાવા પીવાની ઈચ્છા થશે, આપણા વડીલો કહેશે ભાઈ ધુરંધર લોકો, તો જાશું, બાકી કાંઈ નહીં.
The next day.
તો ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસનું સવાર થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે અત્યારમાં પાંચ. અને મિત્રો હું નીકળી ગયો છું કંપનીએ, કેમ કે આપણી ભાઈ ફર્સ્ટ શિફ્ટ છે, તો હું અત્યારે અત્યારે નીકળી ગયો છું ભાઈ. વાતાવરણ બહુ મસ્ત છે અત્યારમાં, જો તમે એકદમ જો આમ રસ્તા ઉપર કોક કોક વાહન આવે છે અને આમ મજા આવે છે એમ. અને મિત્રો ઠંડી પણ લાગે છે ને મજા પણ આવે છે એવું છે. સારું હાલો મિત્રો, હું તમને છૂટીને મળું પછી મળીએ આપણે, બરોબર. છૂટીને સીધો આવી ગયો છું મિત્રો રૂમે, અને હવે લાગી છે મિત્રો ભૂખ. હા મિત્રો ભાઈ ચા બા પીવાનું મન થયું ભાઈ, તો હાલો ફટાફટ આપણે જઈએ નીચે, પછી લેતા આવીએ ચા પાર્સલ. ને અહીંયા આપણે નાસ્તો ગાંઠિયા ને બધું પડ્યું છે, બિસ્કીટ ને ગાંઠિયા ને આપણે ખાઈ નાખીએ. તો હવે મિત્રો મને કેમ લાગે કે આ વ્લોગ બહુ લાંબો થઈ જાય મિત્રો. હાલો આ વ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ. જો તમને આ વ્લોગ સારો લાગ્યો ને મિત્રો, લાઇક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરતા જજો. તમારા મિત્રોને પણ મોકલી દેજો, એ પણ જોઈને એ પણ મોજ કરે, બરોબર. તો હાલો આપણે મળીએ તમારા કંઈક ઇન્ટરેસ્ટેડ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.